નિસ્કેર એટલે કે National Institute of Science Communication and Information Resources. સ્થાપના બે હજાર બે, ન્યૂ દિલ્હી ખાતે. રચના ઇન્સ્ટોક અને પીઆઈડી એટલે કે પબ્લિકેશન એન્ડ ઇન્ફોર્મેશન ડિરેક્ટરીના વિલીનીકરણ કરીને. સંચાલન થાય છે Council of Scientific and Industrial Research, Government of India દ્વારા. મુખ્ય હેતુ છે ભારતમાં વિજ્ઞાન અને ટેકનોલોજી માહિતીના દસ્તાવેજીકરણ, પ્રકાશન અને પ્રસારણ માટેની અગત્યની સંસ્થા. સરળ શબ્દોમાં નિસ્કેર એ ભારતની સીએસઆઈઆર હેઠળની એવી સંસ્થા છે કે જે વિજ્ઞાન ટેકનોલોજી વિષયક માહિતી સંકલન અને પ્રસારણ કરે છે. ઉદ્દેશ્ય જોઈએ તો વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે પ્રકાશિત સાહિત્યનું સંકલન, દસ્તાવેજીકરણ અને પ્રસારણ કરવું. વૈજ્ઞાનિક સંશોધકો અને લાઇબ્રેરી સાયન્સ પ્રોફેશનલ્સને ઇન્ફોર્મેશન સર્વિસ પ્રદાન કરવી. સાયન્સ કમ્યુનિકેશન દ્વારા જાગૃતિ ઊભી કરવી. બિબ્લિયોગ્રાફિક, એબ્સ્ટ્રેક્ટિંગ અને ઇન્ડેક્સિંગ સર્વિસ વિકસાવી. લાઇબ્રેરી પ્રોફેશનલને ટ્રેનિંગ અને એચઆરડી પ્રોગ્રામ્સ પૂરા પાડવા. ઈ રિસોર્સ ડેટાબેઝ અને ઇન્ફોર્મેશન નેટવર્ક્સ વિકસાવવું. લોક લક્ષણો જોઈએ તો લોકેશન ન્યૂ દિલ્હી ખાતે છે. પબ્લિકેશનમાં અઢારથી વધુ વૈજ્ઞાનિક જર્નલ્સ છે. ડેટાબેઝ જોઈએ તો નેશનલ અને ઇન્ટરનેશનલ સાયન્ટિફિક ડેટાબેઝ. ઈ રિસોર્સમાં online journals, open access resources. Training જોઈએ તો ડોક્યુમેન્ટેશન, LibraryScience અને સાયન્સ કમ્યુનિકેશનમાં કોર્સ ઉપલબ્ધ છે. નેટવર્કિંગમાં ઇન્ટરનેશનલ ઇન્ફોર્મેશન સિસ્ટમ સાથે સહયોગ છે. મુખ્ય કાર્યો જોઈએ તો પબ્લિકેશન, જેમાં સીએસઆઈઆર જર્નલ્સ જેમ કે Indian Journal of Chemistry, Indian Journal of Pure and Applied Physics, Indian Journal of Experimental Biology, Indian Journal of Traditional Knowledge વગેરે. પોપ્યુલર સાયન્સ મેગેઝિન જોઈએ તો સાયન્સ રિપોર્ટર, વિજ્ઞાન પ્રગતિ, સાયન્સ કી દુનિયા. ડેટાબેઝ એન્ડ ઇન્ફોર્મેશન સર્વિસ જોઈએ તો abstracting and indexing service, bibliographic database તથા નેશનલ સાયન્સ રિસોર્સિસ. સાયન્સ કમ્યુનિકેશનમાં સામાન્ય જનતામાં વિજ્ઞાન જાગૃતિ માટેના પ્રકાશોનો, રેડિયો અને ટેલિવિઝન સાયન્સ પ્રોગ્રામમાં સહયોગ પૂરો પાડવો. ટ્રેનિંગ અને એચઆરડીમાં જોઈએ તો Associate in Information Service, sorry, Associateship in Information Science, library professional માટે પ્રતિષ્ઠિત course. Workshop, seminar, short term training પ્રોગ્રામનું આયોજન કરવું. નેટવર્કિંગ અને કોલાબરેશન, ઇન્સ્ટોકના સમયથી જ યુનેસ્કો, એફઆઈડી, આઈએનઆઈએસ, એગ્રી જેવા ઇન્ટરનેશનલ સિસ્ટમ સાથે સહયોગ કરે છે. LibraryScience ક્ષેત્રે મહત્વ જોઈએ તો વિદ્યાર્થીઓ માટે બિબ્લિયોગ્રાફિક અને એબ્સ્ટ્રેક્ટિંગ સર્વિસનું ઉત્તમ ઉદાહરણ. A I S course internationally recognise. Bibliometrics અને સાયન્ટોમેટ્રિક સ્ટડીઝ માટે જરૂરી resources. Science communication, reference service, e resources માટેનો આધાર તથા LibraryScience ક્ષેત્રે નેશનલ ઇન્ફોર્મેશન સિસ્ટમનો કેસ સ્ટડી. ફાયદા જોઈએ તો સાયન્સ અને ટેકનોલોજી લિટરેચરનું રાષ્ટ્રીય કેન્દ્ર છે. LibraryScience પ્રોફેશનલ માટે ટ્રેનિંગ ઓપોર્ચ્યુનિટી, અઢારથી વધુ સીએસઆઈઆર જર્નલ્સ તથા popular science magazines, open access e resources, national and international collaboration. પડકારો જોઈએ તો આઈસીટી ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધારવાની જરૂર છે. ફંડિંગ અને બજેટની મર્યાદાઓ છે. રિસર્ચ આઉટપુટને સમયસર અપડેટ કરવું પડકારરૂપ છે.
અવેરનેસની અછતથી ઘણા યુઝર્સને નિસ્કેર રિસોર્સ વિશે જાણકારી નથી. નિષ્કર્ષ જોઈએ તો નિસ્કેર એ ભારતની એક અગત્યની સંસ્થા છે, જે વિજ્ઞાન અને ટેકનોલોજી માહિતીના ડોક્યુમેન્ટેશન, ડિસેમિનેશન અને કોમ્યુનિકેશન માટે કાર્ય કરે છે.